સગા સંબંધીઓ દ્વારા વાડી મિસ્ત્રી કોઈ કબ્રસ્તાન ખાતે પૂર્ણ કરાઈ હતી જ્યારે ત્રણ દિવસ બાદ આજ રોજ માસુમ દીકરીની માતા સાધિકાબેન તપેલીવાળાનો ડીએનએ રિપોર્ટ મેચ થઈ જતા તેમના મૃતદેહને તેમના પરિવારજનોને સોંપવામાં આવ્યો હતો

બોડી અમને મળેલ છે અને અમે હાલ કોઈ કબ્રસ્તાન ખાતે એમની દફનવિધિ માટે જઈ રહ્યા છે એમની દફનવિધિ વિષ્ણુભાઈ કબ્રસ્તાન ખાતે કરવામાં આવશે અને નમાજ જણાજા પણ ત્યાં જ પડવામાં આવશે શું નામ આપ મારું નામ લોખંડવાલા ગુલામનબી અને આ મારા મામાના છોકરાની